Hello, good morning. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે બુધવાર છે. આજે મમતા દિવસ તો નથી, પણ તો આજે જવાનું છે જસ્સા પર અને આજે વર્ષનો છેલ્લો દિવસ છે. એટલે જો મસ્ત મજાના આજે બુધવાર છે એટલે ડ્રેસ તો ધોવાના હોય, એટલે જો કપડાં ધોઈ નાખ્યા નિશાના ડ્રેસ અને હારે હારે એક્ટિવાને પણ થોડુંક નવડાવી દીધું. અને હવે તૈયાર થવાનું છે. તૈયાર થઈને ફટાફટ જસ્સા પર પહોંચવાનું છે. દસ વાગી ગયા. દસ વાગ્યાનો ટાઈમ આપ્યો તો દસ વાગે પહોંચવાનું, પણ મોડું થઈ જશે. અગિયાર વાગશે, અગિયાર અગિયાર તૈયાર અને હવે જવાનું જસા પર. ચાલો મળીએ જસા પરમાં. જસા પર પહોંચી જસા પર પહોંચી ગયા અને હવે તો કામગીરી કરવાની છે. સેન્ટરે પહોંચી.
तुम भी हम में से एक हो शिनचैन, बस अब एक्टिंग मत करो।
તો જો મારી પલક લેસન કરે. કા પલક, કેટલું બાકી રહ્યું પલક?
होती जा रहे हैं, लेकिन हम गर्ल्स इस बारे में अलग हैं और हम ऐसे चाहे कुछ भी हो जाए, हालत में इनके जैसे नहीं बनेंगे।
કેટલું લખવાનું? સારું, લખી નાખ. ચાલો, પલક તો લેસન કરે છે. આ તો માથું દુખે એટલે હું જવું ખડી. પલક, તાર પપ્પા આવતા જગાડજે હો. હાલો, ચા બનાવવાનો થશે, આવશે એટલે ઘડીક આરામ કરી લો. માથું બહુ દુખે. લીધી ને હવે બનાવવાનું છે ચણાનું શાક. ચણા ફોલવા, હવે ચણા ફોલવાના. જો મસ્ત ગીત કર્યું એને પપ્પાએ ચાલુ. જો ચણા ફોલવી છે અને જો ગીત ચાલુ કર્યું છે.
दर्पण तुम्हें जब डराने लगे, जवानी भी दामन छुड़ाने लगे, तब तुम मेरे पास आना प्रिय, मेरा सर झुका है, झुका ही रहेगा।
હાલો, તો સાંભળ્યું ને તમે ગીત? જો અમારા આવા ગીત ચાલુ હોય તો ચાલો હવે ચણા ફોલી નાખી ફટાફટ. હા.